જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો એકદમ સરસ રસાદાર છુંદો જોઈને કોને ખાવાનું મન ના થાય? તો આજે આપણે તડકા છાયાની ઝંઝટ વગર ગેસ ઉપર છુંદો તૈયાર કરીએ, એકદમ સરસ રસાદાર બનશે. તો કેરીની છાલ કાઢી અને છીણી લેવાની છે અને છીણની અંદર મીઠું એડ કરવાનું છે. મેં એક કિલો કેરીમાં બે ટેબલ સ્પૂન મીઠું નાખ્યું છે. મીઠાનું થોડું પાણી વળે એટલે એની અંદર આપણે એક કિલો કેરીની સામે સવાથી દોઢ કિલો જેટલી ખાંડ એડ કરવાની છે. ખાંડ ઉમેરી થોડીવાર રહેવા દેવાનું, બરાબર મિક્સ કરીને ઢાંકીને રહેવા દેશો ને એટલે મીઠાના કારણે ખાંડનું પણ પાણી વળશે, તો આપણી જે આગળની પ્રોસેસ છે એ થોડી ઝડપથી થઈ જશે. તો બસ આ રીતનું તમે જોઈ શકશો કે ખાંડ ઓગળી ગઈ છે અને પાણી થઈ ગયું છે. હવે જાડા તળાવાળી કઢાઈ લઈ અને એને કઢાઈની અંદર એડ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર એક તારની ચાસણી લેવાની છે, તો હાઈ ફ્લેમ નહીં રાખવાની. આ રીતની એક તારની ચાસણી થાય એટલે એની અંદર આપણે લવિંગ એડ કરી દઈશું અને એક ટેબલ સ્પૂન મેં અત્યારે જીરું લીધું છે, આઠથી દસ લવિંગ લીધા છે. મિક્સ કરવાનું છે અને ગેસ પરથી ઉતારી ઠંડુ કરવાનું. એકદમ ઠંડુ થઈ જાય પછી જ મરચું એડ કરવાનું, તો આખા વરસ સુધી તમારો છુંદો એકદમ સરસ લાલ ચટક રહેશે. તો મેં અત્યારે બે ટેબલ સ્પૂન મરચું એડ કર્યું છે. બરાબર મિક્સ થઈ જાય પછી આખા વરસ માટે સ્ટોર કરવો છે એટલે કાચની બોટલમાં ભરવાનું. તો એકદમ સરસ રસાદાર છુંદો બનીને તૈયાર થયો છે.